નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોની અમારી આ વિશેષ રજૂઆતમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરીશું આપણને સૌને ગૌરવ થાય તેવી એક ઘટનામાં ભારતના ડી ગુકેશે કેન્ડિડેટ ચેસ ટુર્નામેન્ટ જીતીને એક ઇતિહાસ સર્જ્યો છે. આજે આના વિશે આપણે વાત કરવી છે, કારણ કે આ 17 વર્ષીય ગુકેશે અનેક આંતરરાષ્ટ્રીય સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે અને વિશ્વ ફલક પર ડી ગુકેશ, વિદિત પ્રજ્ઞાનંદા વગેરે ખેલાડીઓના નામો આજે ગૌરવભેર લેવાય છે. ત્યારે આના ઉપર વિશેષ ચર્ચા આજે આપણે કરવાની છે અને આ વિશેષ ચર્ચામાં આપણી સાથે જોડાઈ ગયા છે અંકિત દલાલ, કે જેઓ ચેસ એક્સપર્ટ છે અને સાથે ગુજરાત સ્ટેટ ચેસ એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી પણ છે.
નમસ્કાર દર્શક.
અંકિતજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો.
તો બિલકુલ ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. ચારે તરફ ચાલતી આઈપીએલની ચર્ચામાં ઘણી મહત્વની રમતો સાઇડલાઇન થઈ જાય છે. આજે ભારતને ગૌરવ અપાવતી ઘટના બની અને તે છે ચેસના ક્ષેત્રમાં. ચેસની રમતના ભારતના ઉંમરમાં નાના પણ સિદ્ધિઓમાં આસમાનને આંબે તેવા ખેલાડીઓએ ભારતનું નામ ફરી એકવાર રોશન કર્યું છે. ખાસ કરીને ભારતના 17 વર્ષના ચેસ ગ્રાન્ડ માસ્ટર ડી ગુકેશે ટોરેન્ટોમાં રમાયેલ કેન્ડિડેટ ચેસ ચેમ્પિયનશિપ જીતી લીધી છે. હવે તે વર્લ્ડ ચેમ્પિયન બનવા માટે પડકાર ફેંકી શકે તેવો સૌથી યુવા ખેલાડી બની ચૂક્યો છે. ગુકેશ પહેલા 1984માં રશિયાના ગેરી કાસ્પારોવે 22 વર્ષની ઉંમરે આ ટુર્નામેન્ટ જીતી હતી. ગુકેશે આ ટુર્નામેન્ટમાં શાનદાર પ્રદર્શન કરતા 14માંથી 9 પોઈન્ટ્સ મેળવ્યા હતા અને ટાઇટલ જીત્યું હતું. ગુકેશ આ ટુર્નામેન્ટ જીતનાર બીજો ખેલાડી બન્યો છે. આ પહેલા ભારતના 5 વારના વર્લ્ડ ચેમ્પિયન વિશ્વનાથન આનંદે 45 વર્ષની ઉંમરે 2014માં આ ટુર્નામેન્ટ જીતી હતી. ગુકેશે ગયા વર્ષે ચીનમાં હાંગઝો એશિયન ગેમ્સમાં સિલ્વર મેડલ જીત્યો હતો. 2015માં ગુકેશ એશિયન સ્કૂલ ચેસ ચેમ્પિયનશિપમાં અંડર 9 ટાઇટલ જીતીને કેન્ડિડેટ માસ્ટર બન્યો હતો. ગુકેશે અત્યાર સુધીમાં 5 ગોલ્ડ એશિયન યુથ ચેમ્પિયનશિપ જીતી છે. ત્યારબાદ 2019માં ભારતનો સૌથી યુવા અને વિશ્વનો બીજો યુવા ગ્રાન્ડ માસ્ટર બન્યો હતો.
તો બિલકુલ અંકિતજી, જે રીતે જોઈ રહ્યા છે કે ભારતના જે ખેલાડીઓ છે તે અત્યારે વર્લ્ડ લેવલે અત્યારે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરીને અત્યારે ચેમ્પિયન બની રહ્યા છે, તેવામાં આજે ડી ગુકેશની વાત કરીએ અને આ કેન્ડિડેટ ચેસ ટુર્નામેન્ટની વાત કરીએ, સૌપ્રથમ તો આ કેન્ડિડેટ ચેસની અત્યારે ચારે બાજુ ચર્ચા થઈ રહી છે, તો કેવી હોય છે આ ટુર્નામેન્ટ, કોણ ભાગ લઈ શકે છે અને આ કેટલું મહત્વનું છે?
આપણે ડી ગુકેશ આપણને ભારતને બહુ મોટું ગૌરવ અપાયું છે. આ તમારું જે એક સવાલ છે regarding Candidates 2024, Candidates 2024 એક બહુ જ મહત્ત્વની ટુર્નામેન્ટ છે, કારણ કે જે બી કેન્ડિડેટ્સ જીતે છે એ વર્લ્ડ ચેમ્પિયનને ચેલેન્જ કરી શકે છે. ચેસ એક બહુ ફેર ગેમ છે, જેમાં નોકઆઉટ સિસ્ટમ નથી હોતી, જેની અંદર બધા રાઉન્ડ રમવાના હોય છે અને બધાને ઇક્વલ ચાન્સીસ મળે છે એક વર્લ્ડ ચેમ્પિયનને ચેલેન્જ કરવા માટે. સો કેન્ડિડેટ્સ એક એવી ટુર્નામેન્ટ છે જે આઠ લોકો, એટલે એક સેક્શનમાં આઠ લોકો વચ્ચે રમાય છે અને એમાં જેના સૌથી વધારે પોઈન્ટ થાય એ વર્લ્ડ ચેમ્પિયન, જે અત્યારના ચાઇનાના ડિંગ લિરન છે, એ એને ચેલેન્જ કરે છે. સો આટલા વર્ષોથી જે ચેસ માટે સૌથી મહત્ત્વની ટુર્નામેન્ટ છે એ કેન્ડિડેટ્સ છે અને જે આપણા ડી ગુકેશ જીત્યા છે.
જી બિલકુલ. હવે જે રીતે આપણે વાત કરીએ તો ડી ગુકેશ જે રીતે આ મેચ જીત્યા છે, સાથે આ ચેસની ખાસ આપણે વાત કરીએ કે કેટલી મહત્વની હોય છે, તો સાથે ભારતના કયા ખેલાડીઓએ આ કેન્ડિડેટ ચેસમાં ભાગ લીધો અને સાથે આ ટુર્નામેન્ટ સિલેક્શનમાં શું ધ્યાનમાં રાખવામાં આવે છે, શું કહી શકાય કે મેન્સ અને વિમેન્સ બંને આમાં ભાગ લઈ શકે?
શિવાનીબેન, આ વખતે આપણે ભારતે રેકોર્ડ તોડ્યો છે કે પહેલી વાર કેન્ડિડેટ્સ ટુર્નામેન્ટમાં પાંચ ભારતીયોએ પાર્ટિસિપેટ કર્યું.
હમ
કેન્ડિડેટ્સ રમવું એ કોઈ નેચરલ સિલેક્શન ક્રાઇટેરિયા નથી. એના માટે તમારે ટુર્નામેન્ટ બાય ટુર્નામેન્ટ જીતવી પડે અને પછી તમે કેન્ડિડેટ્સમાં આવી શકો.
હમ
સો ગુકેશ સાથે ઇન્ડિયાનું ગૌરવ આર પ્રજ્ઞાનંદા, વિદિત ગુજરાતી, કુનેરુ હમ્પી. કુનેરુ હમ્પી બી ગુજરાત, અરે ઇન્ડિયાનું બહુ મોટું ગૌરવ છે, કારણ કે એ પહેલાં ગ્રાન્ડ માસ્ટર હતા ફિમેલ સેક્શનમાં, અને પ્રજ્ઞાનંદાના સિસ્ટર આર વૈશાલી.
હમ હમ હમ
આ પાંચ પાર્ટિસિપન્ટ્સ ભારત તરફથી ત્યાં આગળ રમવા ગયા હતા અને આ ઓપન અને વિમેન સેક્શનમાં ટુર્નામેન્ટ રમાય છે અને એ સેક્શનની અંદર ડિસાઇડ થાય છે કે વર્લ્ડ ચેમ્પિયન માટે આપણે કોણ ચેલેન્જર અને કન્ટેન્ડર થઈ શકે છે.
હમ અચ્છા જી, એટલે આમાં કેટલી મહેનત કરવી પડે? કારણ કે જ્યારે આ કેન્ડિડેટ ચેસ ટુર્નામેન્ટની આપણે વાત કરી રહ્યા છે કે જેમાં ભારતના 5 ખેલાડીઓ ગયા, કેટલી આમાં મહેનત એક ખેલાડીએ જ્યારે વાત કરતા હોય ત્યારે ચેસ એવી એક રમત છે કે જે દિમાગથી ખૂબ જ ધ્યાનપૂર્વક આ ચેસ રમવામાં આવતી હોય છે, ત્યારે કેટલું આમાં મહેનત લાગતી હોય છે?
સો આના માટે દરેક પ્લેયર રોજના ઓછામાં ઓછા 12 કલાક, આપણે આજે કેન્ડિડેટ્સની વાત કરીએ, સપોઝ ડી ગુકેશ ચેમ્પિયન થયા કે પ્રજ્ઞાનંદાએ પાર્ટ લીધો, તો એ એકલા મહેનત કરવાથી એની અંદર એનું સફળતા નથી મળતી.
બિલકુલ.
એ લોકો એક ટીમ હોય અને એક ટીમ બી એમની સાથે રોજના 12 12, 14 14 કલાક રિસર્ચ કરે, ગેમ્સ ડિસ્કસ કરે અને એની અંદર ચેસ અગેન એવું મનાય છે કે ખાલી મેન્ટલ ગેમ છે, પણ ચેસ ફિઝિકલ ગેમ બી છે.
હમ હમ અચ્છા, એ કઈ રીતે?
તમારે 6 કલાક, હાઈએસ્ટ ગેમ કેન્ડિડેટ્સમાં 6.5થી 7 કલાક ચાલી હતી.
હમ
7 કલાક ખુરશી પર બેસી રહેવું અને કેન્ડિડેટ્સ રમવું.
હમ જી.
સો તમને 4 કલાક તો તમે 3-4 કલાક બેસી શકો, પણ તમારો પીક આવે એન્ડ ગેમ જ્યારે રમાતી હોય ત્યારે તમારે પીક પર રમવું પડે, કારણ કે ત્યારે પ્રોબેબિલિટીઝ અને પોસિબિલિટીઝ બોર્ડ ઉપર ઘણી વધી જાય છે.
હમ
સો એ ટાઈમ પર તમારી ફિઝિકલ ફિટનેસ એટલી જોઈએ કે તમે 4 કલાક બેઠા હો કોન્સ્ટન્ટ, એના પછી બી તમે તમારી ફિઝિકલ પીક પર હો, જે તમને બોર્ડ ઉપર ટાયર્ડનેસ ના લાગે, મેન્ટલ ટાયર્ડનેસ ના લાગે, ત્યારે તમે જઈ અને તમે કેન્ડિડેટ્સ.
હમ જી, બિલકુલ.
હું બહુ એક સરસ વાત કરું જે ડી ગુકેશે પ્રેસ કોન્ફરન્સમાં વાત કરી હતી કે કદાચ આ કેન્ડિડેટ્સમાં એ જ મારી સાઈડ ઉપર છે કે હું આટલા કલાક આરામથી બેસી અને મારી ફિટનેસ, કારણ કે યોગા, મેડિટેશન ડેલી કરે છે ને એ ટેનિસ બી રમતા હતા, તો એ મારી સાથે છે, એટલા માટે કદાચ હું એન્ડ ગેમમાં બધાને લાંબુ બેસાડી અને આ વસ્તુ જીતી શક્યો છું.
હમ હમ બિલકુલ. હમ જી જી બિલકુલ. એટલે જેમ તમે જણાવી રહ્યા છો કે આ ફક્ત એક ખેલાડી નથી રમતો, એની પાછળ જે ટીમ વર્ક છે તે પણ ખૂબ જ મહત્વપૂર્ણ જોવા મળતું હોય છે. ત્યારે હવે વાત કરીએ, એક મહત્વનો સવાલ છે કે પ્રજ્ઞાનંદા જે છે તેમણે વર્લ્ડ કપ દ્વારા ક્વોલિફાઈડ તે થયા, ત્યારે વાત કરીએ વિદિતની કે જે ગ્રાન્ડ સ્વિસ ટુર્નામેન્ટથી ક્વોલિફાયડ થયા, અને ગુકેશની વાત કરીએ કે જેમણે સૌથી લાંબો રૂટ લીધો, જેમણે કેન્ડિડેટથી ક્વોલિફાઈડ થયા છે, તો આના વિશે થોડીક માહિતી આપશો કે આ શું છે?
જેમ આપણે વાત કરી કે કેન્ડિડેટ ટુર્નામેન્ટ શું છે, કેન્ડિડેટ ટુર્નામેન્ટ એટલે જે કરંટ આઠ પ્લેયર્સ સિલેક્ટ થાય.
હમ હમ
હવે selection criteria is very difficult. જેમ તમે વાત કરી કે પ્રજ્ઞાનંદા વર્લ્ડ કપ જે થયો એમાં એ ટોપ ફાઇવમાં હતા, જેનાથી એમનું ક્વોલિફિકેશન ડાયરેક્ટ થઈ ગયું.
જી. હમ હમ
વિદિત ગુજરાતીએ ગ્રાન્ડ સ્વિસ લીગ, લીગ એટલે મલ્ટિપલ ટુર્નામેન્ટ્સ થતી હોય, એ જીતવી પડે, એમાં સ્કોરિંગ સિસ્ટમ હોય અને એ સ્કોરિંગ સિસ્ટમમાં એ જીતી અને ત્યાંથી એ ક્વોલિફાય થયા.
અચ્છા. હમ
સિમિલરલી ડી ગુકેશ માટે આ રસ્તો બહુ જ લાંબો અને બહુ જ અઘરો હતો, કારણ કે એમને ઓછામાં ઓછી 8થી 9 ટુર્નામેન્ટ રમવી પડી, જેમાં એ ટોપ થ્રીમાં આવ્યા અને ફાઇનલી ઇન્ડિયાને એક સ્ટેટસ મળ્યું કે જેમાં ચેન્નઈ ઓપન ટુર્નામેન્ટ થઈ, ચેન્નઈ ગ્રાન્ડ માસ્ટર ટુર્નામેન્ટ, જેની અંદર તે જીત્યા અને એમનો ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા થયો. એટલે આ કેન્ડિડેટ્સમાં જે 8 જણા રમે છે તેમાંથી 7 જણા આવી રીતે અલગ અલગ જે ટુર્નામેન્ટ્સ ફીડે, એટલે કે જે કે વર્લ્ડ ચેસ ફેડરેશન જે નોમિનેટ કરી છે એ ટુર્નામેન્ટો જીતી એ ક્વોલિફિકેશન માં જઈ અને પછી જ તે કેન્ડિડેટ્સ રમી શકે છે. અને જે આઠમો પ્લેયર હોય છે, જેને વર્લ્ડ ચેસ ફેડરેશનને લાગે છે કે એમનું આ વર્ષમાં બહુ સારું પરફોર્મન્સ થયું છે, એટલે એક કેન્ડિડેટ વર્લ્ડ ચેસ ફેડરેશન પોતે નોમિનેટ કરે છે. એવી રીતે આ 8 જણની વચ્ચે કેન્ડિડેટ્સનું ફોર્મેટ બી બહુ સરસ છે. એવું નથી કે તમે કેન્ડિડેટ્સ જ્યારે રમતા હો ત્યારે એક રાઉન્ડ રમ્યા કે બે રાઉન્ડ રમ્યા અને પતી જાય. કેન્ડિડેટ્સમાં તમને એક બહુ ઇક્વલ ચાન્સ મળે છે. સપોઝ આ 8 પ્લેયર છે તો તેમને 14 ગેમ રમવાની આવે, એટલે એમને બધાની સામે રમવાનું આવે, એક ગેમ વ્હાઇટથી આવે અને એક ગેમ બ્લેકથી આવે. સો આપણે એક્ઝામ્પલ વાત કરીએ કે પ્રજ્ઞાનંદા અને ગુકેશ. સો પ્રજ્ઞાનંદા વર્સિસ ગુકેશ વ્હાઇટથી બી થયું અને પ્રજ્ઞાનંદા વર્સિસ ગુકેશ બ્લેકથી બી થયું. સો બંને બધાને ઇક્વલ ચાન્સ મળે કે એક ગેમમાં તમે જીતી ગયા તો એ બાય ફ્લુક નથી હોતું. એના માટે સ્પેશિયલ પ્રેપરેશન્સ, જે કલાકોના કલાકો એમની ગેમ સ્ટડી કરવાની બંને સાઈડથી, એ આમાં કેન્ડિડેટ્સમાં એ ગ્રાઇન્ડ કરે છે. સો આ ટુર્નામેન્ટ એક 14 રાઉન્ડની ટુર્નામેન્ટ 21 દિવસ ચાલે છે અને રોજનો એક રાઉન્ડ રમાય છે એની અંદર. અને આ જે આપણે ત્રણ ખેલાડીની વાત કરી, પ્રજ્ઞાનંદા, ગુકેશ અને વિદિત, એમાં આ વર્ષે એ લોકોએ ડેબ્યુ કર્યો છે.
વિદિત.
અત્યાર સુધી ફક્ત ઇન્ડિયાના એક જ પ્લેયર ગ્રાન્ડ માસ્ટર વિશ્વનાથન આનંદ, જે વર્લ્ડ ચેમ્પિયન હતા, તે કેન્ડિડેટ્સ રમ્યા હતા અને તે એક જ વાર કેન્ડિડેટ્સ રમ્યા છે અને એ વારે કેન્ડિડેટ્સ જીતી અને એમને મેગ્નસ કાર્લસનને વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે ચેલેન્જ કર્યું હતું.
ઓકે.
અનફોર્ચ્યુનેટલી એ હારી ગયા હતા, પણ છતાં પણ ત્યારે એમની એજ 44-45 years હતી અને મેગ્નસ કાર્લસનની એજ 23 કે 24 વર્ષ હતી. સો ગુકેશે આજે 14 રાઉન્ડની રાઉન્ડ રોબિન ટુર્નામેન્ટ કહેવાય આને કેન્ડિડેટ્સ, એમાં તે 14 પ્લેયર્સ, તે 7 પ્લેયર સામે સૌથી વધારે 9 પોઈન્ટનો સ્કોર કર્યો, જેમાં તેમને લગભગ 9 ડ્રો કરી, એક તે હાર્યા અને 4 ગેમમાં એમને વિન સ્કોર કર્યો.
ઓકે. હમ. ઓકે.
અને આ વખતની કેન્ડિડેટ્સ સૌથી ડિફિકલ્ટ કેન્ડિડેટ્સ ગણવામાં આવે છે, કારણ કે નોર્મલી જે કેન્ડિડેટ્સ ચેમ્પિયન થાય, લાસ્ટ ટાઈમ યાન નેપોમશી થયા હતા કે જે આ વખતે બી ફેવરેટ હતા, જે એકે ગેમ હાર્યા નથી, એ એની અંદર +2, એટલે કે બે ગેમ જીતે ને તો પણ એ ચેમ્પિયન થઈ શકતા હતા. આ વખતે 3થી 4 ગેમ સિવાય કેન્ડિડેટ્સમાં ચેમ્પિયન થવું ઇમ્પોસિબલ હતું. પણ એક મજાની વાત શું છે આ કેન્ડિડેટ્સની હું વાત કરું, જ્યારે લાસ્ટ રાઉન્ડ, રાઉન્ડ નંબર 14 સ્ટાર્ટ થયો ત્યારે ક્લિયર નહોતું કે ગુકેશ ચેમ્પિયન થશે કે નહીં થાય, કારણ કે ગુકેશની ફક્ત અડધો પોઈન્ટ લીડ હતી અને એમની પાછળ બીજા ત્રણ પ્લેયર હતા કે જે ટુર્નામેન્ટ ફેવરેટ હતા, જેમ કે યાન નેપોમશી, હિકારુ નાકામુરા અને ફાબિયાનો કરુઆના.
ઓકે.
અને રાઉન્ડ 14 એવી રીતે પ્લેસ હતો કે હિકારુ નાકામુરા ગુકેશની સામે રમતા હતા, યાન નેપોમશી અને ફાબિયાનો કરુઆના રમતા હતા.
હમ.
એ બે ગેમ્સ ઉપર ઘણો નિર્ભર હતો, જેમાં ગુકેશે અગેન હિકારુ નાકામુરા એટલે વર્લ્ડ નંબર 3 છે.
Okay.
He is the third best player in the world અને આ કેન્ડિડેટ્સના સૌથી સ્ટ્રોંગ પ્લેયર એ અને યાન નેપોમશી અને ફાબિયાનો કરુઆના, જે વર્લ્ડના ટોપ 5માં આવે.
હમ. હમ.
તો એ લોકો ફેવરિટ્સ હતા આ જીતવા માટે, પણ રાઈટ ટાઈમ ઉપર ફાબિયાનો અને નેપોની મેચમાં, એટલે ગુકેશની ગેમ હિકારુ સાથે ડ્રો થઈ ગઈ અને પછી જે છેલ્લો અડધો કલાક હતો કે જો નેપોમશી અને કરુઆનાની મેચનું રિઝલ્ટ આવે તો ટાઈ બ્રેકર થાય અને ગુકેશે ટાઈ બ્રેકર રમવું પડે.
ઓકે.
પણ બે એક્સપર્ટ એમની ગેમ એટલી ઇન્ટરેસ્ટિંગ કરી, બંનેને એટલો ગ્રાઇન્ડ કરવાનો ગેમમાં ટ્રાય કર્યો, પણ બંને એટલા જ ઇક્વિવેલન્ટલી સ્ટ્રોંગ હતા, વિન ના કાઢી શક્યા અને એ ગેમ ડ્રો ગઈ અને ગુકેશ ચેમ્પિયન ડિક્લેર થયા. અત્યારના ઇન્ટરનેટ પર એનું એક જે બે પ્લેયર્સ ટોપના વર્લ્ડના, નેપોમશી ને નાકામુરા, જે સૌથી એક્સપિરિયન્સ પ્લેયર્સ હતા, એમનો વિડીયો બી એકબીજાને સોરી કહેતો કે રિઝલ્ટ એ ગેમનું ના આવી શક્યું, કારણ કે લોકો એક્યુરેટ રમ્યા.
હમ.
એ અત્યારના વાયરલ છે કે ભાઈ જેના લીધે ગુકેશ જે સૌથી સોલિડ રમ્યા છે આ ટુર્નામેન્ટમાં એ ચેમ્પિયન થયા.
હમ.
પણ ગુકેશ ખાલી 17 વર્ષ અને 11 મહિનાની વયે આ ટુર્નામેન્ટમાં ચેમ્પિયન બન્યા છે, જે સૌથી નાની છે. એ એમની એક બહુ મજાની વાત કરું તમને, 2011માં કે 12માં એ નેશનલ અંડર 11 ચેમ્પિયન બન્યા હતા.
હમ. અચ્છા.
ત્યારે એક ઇન્ટરવ્યૂમાં એમને પૂછવામાં આવ્યું હતું કે તમારે ચેસમાં શું હાંસલ કરવું છે?
હમ.
ત્યારે એમને એવું કીધું કે મારે તો વર્લ્ડનો બેસ્ટ પ્લેયર બનવું છે અને સૌથી નાની ઉંમરે વર્લ્ડ ચેમ્પિયન બનશે.
અને તે કરી બતાવ્યું એમણે.
અને હજી વર્લ્ડ ચેમ્પિયનશિપ બાકી છે, હજી તો એ કેન્ડિડેટ જીત્યા છે.
જી. હમ.
આ નવેમ્બર કે ડિસેમ્બરમાં એ લગભગ કાસ્પારોવનો રેકોર્ડ તૂટી જશે, કે એ જે વર્લ્ડ ચેમ્પિયન બનવાના પૂરેપૂરા ચાન્સીસ છે અને જેના માટે એ અત્યારના બહુ જ સોલિડ રમી રહ્યા છે ને એમની પ્રેપરેશન્સ હવે એના માટે ચાલુ થશે.
ઓ હમ હમ જી, આપણે કાસ્પારોની વાત કરી કે જે સૌથી નાની વયમાં તે ચેમ્પિયનશિપ જીતી હતી અને હવે ડી ગુકેશે જ્યારે આ જીતી છે કેન્ડિડેટ ચેસ ટુર્નામેન્ટ, ત્યારે તે કાસ્પારો પછી સૌથી નાની વયે જીતનાર બીજા ખેલાડી બની ગયા છે. તો આ કેટલી મોટી સિદ્ધિ ડી ગુકેશની કહી શકાય?
એક ઓબ્ઝર્વેશન છે, એક સ્ટેટિસ્ટિક છે કે જે વર્લ્ડ ચેમ્પિયન થયા છે એ પહેલી વાર જ કેન્ડિડેટ્સ રમ્યા છે, જીત્યા છે ને વર્લ્ડ ચેમ્પિયન થયા છે.
હમ જી.
જેમ કે મેગ્નસ કાર્લસન પહેલી જ વાર કેન્ડિડેટ્સ રમ્યા હતા, વર્લ્ડ ચેમ્પિયનશિપ વિશ્વનાથન આનંદને ચેલેન્જ કર્યું હતું ને તે વર્લ્ડ ચેમ્પિયન બન્યા હતા.
હમ
સો જે ગુકેશની જે સિદ્ધિ છે, 17 વર્ષને 11 મહિના, આ બહુ જ મોટી સિદ્ધિ કહેવાય, કારણ કે અત્યાર સુધી કેન્ડિડેટ્સમાં કોઈ આ વયે રમવા આવ્યું નથી અને એમાં બી વર્લ્ડના ટોપ 5 પ્લેયર્સ કે જે 2થી 3 કેન્ડિડેટમાં મિનિમમ રમી ચૂક્યા હોય, જેમને ટુર્નામેન્ટનું પ્રેશર ખબર છે, જેમને ટુર્નામેન્ટનું એક્સાઇટમેન્ટ ખબર છે, ઇમોશન્સ ખબર છે, કે જેમને ઇવન મેગ્નસ કાર્લસન જે વર્લ્ડ નંબર 1 છે, જે લેજન્ડ છે, એમને ગુકેશને રાઇટ ઓફ કરી દીધા હતા કે મને તો એવું લાગે છે કે નેપોમશી અથવા ફાબિયાનો કરુઆના અથવા તો નાકામુરા ચેમ્પિયન થશે અને વર્લ્ડ ચેમ્પિયન બી એ લોકો બનશે.
હમ ઓકે.
એ બધાને મેગ્નસ કાર્લસનને ખોટું પાડી અને ગુકેશે એટલી મચ્યોરિટી બતાવી છે.
હમ
હું એક બહુ જ સરસ એક પ્રેસ કોન્ફરન્સમાં એક નાનો પોઈન્ટ જે એમની મચ્યોરિટી શો કરે છે, તેમને એક જર્નાલિસ્ટે પૂછ્યું કે શું હવે તમારી વર્લ્ડ ચેમ્પિયનશિપ વિશે તમારી શું થિંકિંગ છે, તમારે કેવી રીતે તમે આ આગળ પ્રિપેર કરશો કે શું કરશો?
હમ હમ
એટલે એમને કીધું કે મારી ટુર્નામેન્ટ જસ્ટ પતી છે અને મારી ટુર્નામેન્ટ જસ્ટ પતી છે અને મારા કોચ બાજુમાં બેઠા છે અને મારી સાથે બહુ બધા લોકો જોડાયેલા હતા, જેનું નામ હું તમને હમણાં રિવીલ નહીં કરું કારણ કે મારી જર્ની હાફ વે પર છે, પણ આ ટુર્નામેન્ટ હમણાં જ પતી છે એટલે મેં કંઈ વિચાર્યું નથી.
હમ ઓકે. ઓકે.
એટલે એક જ પાસામાં એમને બે વાત કરી કે હું ઓલરેડી મેન્ટલી વર્લ્ડ ચેમ્પિયનશિપની તૈયારી કરવાની ચાલુ કરી દીધી છે કે મારી ટીમ મારે અત્યારથી નથી કહેવી કે સામેવાળી ટીમ મને સ્ટડી કરી શકે.
હમ
સો એ ગુકેશની મચ્યોરિટી જે 17 વર્ષને 11 મહિનામાં આવું ક્યારે નથી જોયું. અને એમના મેન્ટર
હમ
ગ્રાન્ડ માસ્ટર વિશ્વનાથન આનંદ છે.
ઓ
એ પોતે વાંકા વિશ્વનાથન આનંદ ચેસ એકેડમી એટલે વેસ્ટબ્રિજ આનંદ ચેસ એકેડમીમાં જાય છે અને એમને મેન્ટર પોતે વિશ્વનાથન આનંદ કરે છે, જે એમનું ટેલેન્ટ એમને છેલ્લા 3 વર્ષથી જોયું. એમને બી કીધું કે અમે આટલું જલ્દી એક્સપેક્ટ નહોતું કર્યું અને ગુકેશે બધી જ બધી જ આપણે પાર કરી લીધી છે અને લાગે છે કે હવે વર્લ્ડ ચેમ્પિયનશિપ ઇન્ડિયામાં, આપણા ઘરે જ્યાં આ ગેમની શોધ થઈ છે, તે પાછી આવશે.
જી બિલકુલ, અને આ ખૂબ જ નાની ઉંમરની જે આ સિદ્ધિ છે અને તેમાં પણ ભારતને ગૌરવ અપાવતા ડી ગુકેશે જે રીતે આ કેન્ડિડેટ ચેસ ટુર્નામેન્ટ જીતી છે અને એક ઇતિહાસ સર્જ્યો છે. હવે અંકિતજી, આગળ વાત કરીએ તો જેમ આપણે વાત કરીએ એમ કે ગુકેશ નેક્સ્ટ શું કરવાના છે, આપને શું લાગી રહ્યું છે કે તેઓ વર્લ્ડ ચેમ્પિયનને ચેલેન્જ કરશે અને આ જે રમત છે તેનો ક્રમ કઈ રીતનો હોય છે?
સો હવે ગુકેશનો નેક્સ્ટ સ્ટેપ નવેમ્બર અથવા ડિસેમ્બરમાં તે વર્લ્ડ ચેમ્પિયનને ચેલેન્જ કરશે અને એમની સાથે બેસ્ટ ઓફ 12 અથવા બેસ્ટ ઓફ 14ની એક સિરીઝ થશે વર્લ્ડ ચેમ્પિયનને ચેલેન્જ કરવાની, અને એ સિરીઝમાં જે જીતશે તે વર્લ્ડ ચેમ્પિયન કહેશે.
હમ હમ ઓકે
એટલે હવે Gukesh next 7 or 8 months, I think, બહુ ટુર્નામેન્ટ્સમાં પાર્ટિસિપેટ નહીં કરે અને વર્લ્ડ ચેમ્પિયનશિપની પ્રેપરેશન કરશે.
ઓકે. અચ્છા, ઓકે. આપણે જે રીતે તમે વાત કરી કે નવેમ્બરમાં આ યોજાવાની છે, ત્યારે કેટલું એમણે તૈયાર રહેવું પડશે, કેટલી મહેનત આમાં લાગશે? કારણ કે તે આપે જે રીતે જણાવ્યું કે જે એક ટીમ વર્ક હોય છે, સખત બેસી રહેવાનું હોય છે, જે માઇન્ડની ગેમ હોય છે, સાથે શારીરિક રીતે પણ આ ગેમ રમવામાં આવતી હોય છે, ત્યારે કેટલી મહેનત તેમણે વર્લ્ડ ચેમ્પિયન માટે કરવી પડશે?
ડી ગુકેશને એવું પૂછવામાં આવ્યું હતું કે તમે આ ટુર્નામેન્ટ વિક્ટરી સેલિબ્રેટ કેવી રીતે કરશો?
હમ હમ
એમનો એક જ જવાબ હતો, મને બહુ દિવસથી સુવા નથી મળ્યું, તો હું સૂઈ જઈશ અને સેલિબ્રેટ કરીશ.
ઓ
હું સેલિબ્રેશન કરવાવાળો માણસ નથી, હું બહુ જ ફોકસ્ડ છું અને મારા માટે સ્લીપ એટલી ઇમ્પોર્ટન્ટ છે. એનો મતલબ એ રોજના 18થી 19 કલાકની મહેનત છે એમની બોડી પાછળ, ન્યુટ્રિશન પાછળ, સાયકોલોજી પાછળ અને ચેસ પ્રેપરેશન પાછળ.
ઓ હમ
અને એ ખાલી એમની નહીં, પણ એની પ્રોસેસ એવી હોય કે જે એમની ટીમ હોય એ નવા નવા ઓપનિંગ આઈડિયાઝ શોધતા હોય, નવી આઈડિયાઝ શોધતા હોય, એમની સાથે ડિસ્કસ કરે, એ પ્રિપેર કરે અને પછી એનો આઉટકમ આવે. એટલે નેક્સ્ટ 6 to 7 months એમને એમની ફિઝિકલ, ન્યુટ્રિશન અને ચેસ પ્રિપરેશન ઉપર પર્ટિક્યુલરલી ડિંગ લિરનને ફોકસ કરી અને એ એમનો શેડ્યુલ આખો નેક્સ્ટ 7 મંથ્સનો એ રીતે થશે.
જી બિલકુલ, એટલે અને આ જ એક સાચા ખેલાડીની ઓળખ કહી શકાય કે તે ભલે તે જે કેન્ડિડેટ ચેસ ટુર્નામેન્ટ છે તે જીતી ગયા છે, પરંતુ ત્યાં નથી થોભી રહ્યા, તે હજુ પણ આગળ વર્લ્ડ ચેમ્પિયનને ચેલેન્જ કરવા માટે ત્યારે મહેનત કરી રહ્યા છે અને તે મહેનત નવેમ્બરમાં તે જ્યારે આ ચેસ રમશે ત્યારે જોવા મળશે. હવે અંકિતજી, આગળ વાત કરીએ તો ચેસમાં ભારતની હવે વૈશ્વિક ધાક જે છે તે મજબૂત થતી જોવા મળી રહી છે. હવે શું સ્થિતિ આપને લાગી રહી છે?
સો આમાં આ વખતે જે વર્લ્ડ ચેમ્પિયનશિપ થવા જઈ રહી છે એમાં એશિયન, પહેલાં તો આપણે એશિયાની વાત કરીએ, એશિયન કોન્ટિનેન્ટનો દબદબો છે, કારણ કે ઓપન સેક્શનમાં ગુકેશ વર્સિસ ડિંગ લિરન એટલે ઇન્ડિયા વર્સિસ ચાઇના થશે અને વિમેન્સ સેક્શનમાં ચાઇના વર્સિસ ચાઇના થશે.
બિલકુલ. ઓકે. હમ
એટલે વર્લ્ડ ચેમ્પિયનશિપ તો એશિયામાં જ રહેવાની છે. આપણે વાત કરીએ ઇન્ડિયાની સ્ટ્રેન્થની અને ઇન્ડિયાએ શું હાંસલ કર્યું છે અને આગળ શું હાંસલ કરશે, તો મને એવું લાગી રહ્યું છે કે આવતા 5 વર્ષમાં ચેલેન્જર બી ઇન્ડિયન હશે અને ડિફેન્ડર બી ઇન્ડિયન હશે, એટલે કે વર્લ્ડ ચેમ્પિયન બી ઇન્ડિયન હશે.
હમ હમ
અને કારણ કે આપણે વાત કરીએ પ્રજ્ઞાનંદા, પ્રજ્ઞાનંદા બી આ ટુર્નામેન્ટમાં પહેલી વાર રમ્યા અને તેમને બહુ જ સારો દેખાવ કર્યો છે કે જે ફોર્થથી ફિફ્થ પોઝિશન પર આવ્યા, એમની બી કન્ટેન્ડરશીપ છે કે એ આગળ જઈને વર્લ્ડ ચેમ્પિયનને ચેલેન્જ આવી રીતે કેન્ડિડેટ જીતી અને ચેલેન્જ કરી શકે છે.
જી જી
પણ મારે તમને ખાસ એક વાત કરવી છે, આપણે આ કમ્પ્લીટ કરીએ એની પહેલાં, કે એક ગુકેશની જે સિદ્ધિ છે એમાં એક પાછળ બીજી વિમેન્સ સેક્શનમાં સિદ્ધિ છે, બે સિદ્ધિઓ છે જે મિસ થઈ ગઈ છે, કારણ કે ગુકેશની સિદ્ધિ બહુ મોટી છે.
બિલકુલ. અચ્છા. બિલકુલ.
કુનેરુ હમ્પી જે ઇન્ડિયન વેટરન પ્લેયર છે તે સેકન્ડ આવ્યા કેન્ડિડેટ્સમાં, અને આર વૈશાલી જેમને ફર્સ્ટ ટાઈમ રમતા હતા, જે પ્રજ્ઞાનંદાના બેન છે, એમને છેલ્લી 5 game 5 out of 5 wins કરી છે, જે આજ સુધી કેન્ડિડેટમાં કોઈ દિવસ નથી થયું.
હમ ઓકે.
એટલે 5માંથી 5 વિન કરવી એટલે બહુ, તમે 7માંથી 5 પ્લેયરને હરાયા, 8માંથી 5 પ્લેયરને તમે હરાવ્યા, સો એ બહુ મોટી સિદ્ધિ છે. અને આર વૈશાલી આપણી વિમેન્સ ફ્યુચર છે કુનેરુ હમ્પીની જેમ.
જી, એટલે અંકિતજી, કહી શકાય કે હવે ભારતનું ચેસના જે કહી શકાય વિશ્વ ફલક ઉપર હવે ભારતનો ડંકો વાગવાનો છે. જેમ દરેક રમતમાં ભારતનો અત્યારે ડંકો વાગી રહ્યો છે, એમ આપને લાગે છે કે હવે ચેસમાં પણ ભારતનો ડંકો વાગશે અને ભવિષ્યમાં જે ભારત જે છે, ભારતના જે ખેલાડીઓ છે તે વિશ્વ ફલક પર ભારતનું નામ રોશન કરશે, આપને લાગે છે એવું?
હા, આપણે અત્યારના જે રીતે ચેસમાં આગળ વધી રહ્યા છે, આપણું જે એડમિનિસ્ટ્રેશન છે, આપણા ઓલ ઇન્ડિયાના સેક્રેટરી દેવભાઈ પટેલ, જેમનું એક વિઝન છે કે ઇન્ડિયાને best country number 1 in terms of rated. તમને ખ્યાલ નહીં હોય પણ સૌથી વધારે ઇન્ટરનેશનલ ચેસ રેટેડ પ્લેયર્સ ઇન્ડિયામાં છે વર્લ્ડમાં, અને ટોપ 10માં બી હવે ઇન્ડિયન પ્લેયર્સ આવી રહ્યા છે, એટલે હવે નેક્સ્ટ ડેકેડ ચેસમાં ઇન્ડિયાનો દબદબો હશે.
ઓકે. જી બિલકુલ, અને આશા રાખીએ છીએ કે આવી જ રીતે ભારતના જે ખેલાડીઓ છે તે વિશ્વ ફલક પર ભારતનું નામ રોશન કરે અને ઇતિહાસ સર્જે. અંકિતજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો હાલ અમારી Playground the sport શોની આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. સાંજે મળીશું 5:30 કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.